નમસ્કાર, KTV વિશેષ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના લીંબડી સેવા સદનમાં લીંબડી ચુડા સાયલા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આવેદનપત્ર આપી મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. શિક્ષક સંઘે જણાવ્યું હતું કે BLO અને સુપરવાઇઝરની કામગીરી દરમિયાન શિક્ષકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વ્યક્તિગત અથવા સામાજિક પ્રસંગોને કારણે હાજર ન રહી શકાય તેવી સ્થિતિમાં કાઢવામાં આવતા ધરપકડ વોરંટના નિયમને તરત જ રદ કરવાની માંગ સંઘે કરી છે. ઉપરાંત બીએલઓની કામગીરી માત્ર શિક્ષકોને નહીં પરંતુ બધી 12 કેડરના કર્મચારીઓને સમાન રીતે સોંપવાની માંગ પણ ઉઠવામાં આવી છે. શિક્ષકો સાથે થતા અપમાનજનક વર્તનને બંધ કરી ઓનલાઈન BLO કામગીરી માટે શિક્ષકોની જગ્યાએ અન્ય વિભાગના ઓપરેટર મૂકવામાં આવે એવી પણ સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષક સંઘે બીએલઓની કામમાં સુધારાની માંગ કરવામાં આવી છે. ધરપકડ વોરંટ પ્રથા રદ કરવાની માંગ કરવામાં આવી છે. બધી કેડરને સમાન જવાબદારી આપવાનું કહેવામાં આવ્યું છે. શિક્ષકો સાથેના અપમાનજનક વર્તનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. BLO ઓનલાઈન કામ માટે ઓપરેટર રાખવાનું કહેવામાં આવ્યું છે, જેમાં BLO ઓનલાઈન કામ માટે પણ ઓપરેટર રાખવાનું વાત કરવામાં આવી છે. શિક્ષક સંઘે BLO કામમાં સુધારવાની માંગ કરવામાં આવી છે. ધરપકડ વોરંટ પ્રથા રદ કરવાની માંગ કરવામાં આવી છે. બધી કેડરને સમાન જવાબદારી આપો. શિક્ષકો સાથેના અપમાનજનક વર્તમાનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે BLO ઓનલાઈન પણ ઓપરેટરને રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જે શિક્ષકોની જગ્યા અને વિભાગના ઓપરેટર રાખવાની માંગ કરવામાં આવી છે. સમાન રીતે સોંપવાની માંગ પણ ઉઠવામાં આવી છે. માત્ર શિક્ષકોને નહીં પરંતુ બધી 12 કેડરના તમામ લોકોને કામ આપવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શકાય તેવી સ્થિતિ કાઢવામાં આવતા ધરપકડ વોરંટના નિયમને તરત જ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપરાંત બીએલઓની કામગીરી માત્ર શિક્ષકોને નહીં પરંતુ બધી 12 કેડરના કર્મચારીઓને સમાન રીતે સોંપવાની માંગ પણ ઉઠવામાં આવી હતી. જેમાં શિક્ષકો સાથે થતા અપમાનજનક વર્તનને બંધ કરવામાં ઓનલાઈન BLO કામગીરી માટે શિક્ષકોની જગ્યાએ અન્ય વિભાગના ઓપરેટર મૂકવામાં આવે એવી પણ સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. શિક્ષક સંઘે BLO કામમાં સુધારાની માંગ કરવામાં આવી છે. ધરપકડ વોરંટ પ્રથા રદ કરવાની માંગ કરાઈ છે. બધી કેડરને સમાન જવાબદારી આપવામાં કહેવામાં આવ્યું છે. શિક્ષકો સાથેના અપમાનજનક વર્તનનો વિરોધ કરવામાં આવ્યો છે. BLO ઓનલાઈન કામ માટે ઓપરેટર રાખવો તે બાબતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જીવણભાઈ વાઘેલા, મહામંત્રી શ્રી, લીંબડી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. આજરોજ મારા લીંબડી અને ચુડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી લીંબડી પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવાનો અમારો હેતુ એટલો છે કે કોડીનારની અંદર જે અમારા શિક્ષક છે વાઢેર સાહેબ કરીને, અરવિંદભાઈ વાઢેર, એનું સરની કામગીરીના ભારણથી અવસાન થતાં એમના અવસાનનો જે કંઈ અમારે આ આવેદનપત્ર દ્વારા અમે એ જે બનાવ બન્યો છે ભારણ.